નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પંચમહાલ મોરવા હડફ આજરોજ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર મિત્રો તેમજ સામાજિક મિત્રો દ્વારા મોરવા હડફ તાલુકાના સંત રોડથી સંતરામપુર રોડ ઉપર પડી ગયેલા ખાડાઓનું પૂરણ કરવામાં આવે અને ટૂંકા ગાળાના સમયમાં નવીન રોડ બનાવવામાં આવે. જેમ કે આ રોડ ઉપર ખાડાઓને કારણે વારંવાર અકસ્માત થતા વાલસોયા દીકરાઓનો જીવ પણ ગુમાવવામાં આવે છે. તાજેતરમાં મોરવા હડફ નંબર 2 અને ડાંગરિયાની વચ્ચે આ ખાડાઓને લીધે અકસ્માત સર્જાયો, તેમાં બે દીકરાઓના મરણ પણ થઈ ગયા છે. તે બદલ આજરોજ આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી રમણભાઈજી બારિયા, કોંગ્રેસ પાર્ટી મિત્રો તેમજ સામાજિક આગેવાનોને સાથે લઈ મામલતદાર સાહેબને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ રોડ ઉપર જે હાલ ખાડા પડી ગયા છે તે તત્કાલીન ધોરણે પૂરણ નહીં કરવામાં આવે તથા ટૂંક ગાળામાં આ નવીન રોડ નહીં બનાવવામાં આવે તો મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા રસ્તો રોકી સખતમાં સખત વિરોધ કરીશું તેવું મોરવા હડફ તાલુકાના આમ આદમી પાર્ટીના હોદ્દેદાર દ્વારા એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bureau report, I7 news Gujarati, Panchmahal.
શેના માટે તમે આજે આ રોડ ઉપર ઉતર્યા છો?
હા, એટલા માટે અમે આ રોડ ઉપર ઉતર્યા છે કે સંતરોડથી જે સંતરામપુરનો આ હાલ આ ચાલુ રસ્તો નજરો નજર દેખાઈ રહ્યો છે, આની અંદર ઠેર ઠેર ખાડા પડી ગયા છે, ઊંડા ખાડા પડી ગયા છે. અને આ ખાડાના કારણે કાલે તાજેતરનો જ બનાવ છે કે ડાંગરિયા અને મોરવા નંબર 2 એની વચ્ચે એક એક્સિડન્ટ થયું, એમાં નાજુક અને 16થી 17 વર્ષના બે છોકરાઓના મૃત્યુ થઈ ગયા છે. એટલા માટે અમારે તમામ મોરવા હડફ તરફથી આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી તેમજ સામાજિક કાર્યકરો દ્વારા અમારી આ સરકારને રજૂઆત છે અને અહીંના વહીવટી તંત્ર હોય, નેતાઓ હોય, કોઈ બી હોય, એમને તમામને અમારી એક રજૂઆત છે કે આ રોડ તાત્કાલિક ખાડા પૂરણ કરી અને તાત્કાલિક ધોરણે ટૂંકા સમયગાળાની અંદર નવો રોડ બનાવવામાં આવે. નવો રોડ બનાવવામાં આવે તો અમારે અહીંયા જે અત્યારે રાહદારી મુસાફરો જઈ રહ્યા છે એમને સુખ અને શાંતિ મળે એના માટે અમે આજે મોરવા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને જો અમારી આ લોકહિતની માગણી જો સરકાર સ્વીકારે નહીં અને આ રોડનો આ ખાડા પૂરવામાં નહીં આવે અને ટૂંકા ગાળાની અંદર જો નવો નવીન રોડ બનાવવામાં આવશે નહીં તો અમે મોરવા હડફથી તમામ સર્વે સમાજ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો મળી આ રસ્તા રોકો આંદોલન કરી અને આનો સખતમાં સખત વિરોધ કરીશું. રમણભાઈજી બારિયા, આમ આદમી પાર્ટી પ્રમુખ.
તમને કેવો લાગે રોડ?
રોડ તો આ છે ને.
ખાડા થાય ટેકરા વળો વળે.
બરાબર. તો રોડ સારો હોવો જોઈએ કે ના હોવો જોઈએ?
રોડ હારો હોય છે.
બરાબર. એના માટે શું કરવું જોઈએ આપણે?
એના માટે તો પણ છે ને આ અધિકારીઓને ખબર હશે કે નહીં કે આ રસ્તો બનાવવાનો કે નહીં બનાવવાનો એમ.
બરાબર છે. આ
સરકારને તમે કઈ સંદેશો પહોંચાડવા માંગો છો?
તે સંદેશો સરકારને નહીં, આ રસ્તા કે કેવા છે એમ થોડો અડધા કૂદી કૂદીને પેલે થઈ જવાય છે.
તમારો અધિકાર છે, તમે મતદાન કરવા જાઓ છો, તમે ફુમારીથી મત આપો છો, તો તમે કઈ તમારો વિચાર રજૂ કરવા માંગો છો રસ્તા બાબતે?
રસ્તો તો કમ્પ્લીટ જોઈએ ને. હે, આ પછી એક્સિડન્ટ થાય, આ થાય, તે થાય, ખાડા ખડદો ટાળવા જાય એમ બીજો થી ઠોકાય.
તો અત્યારે રસ્તો બરાબર છે કે કેવો છે દાદા?
હમણાં 2 દિવસ પહેલા એક્સિડન્ટ થયા, 2 છોકરા મરી ગયા.
હા હા, તે ખરી વાત છે ને.
બરાબર છે.
આવો ખાડો આવી જાય તો કોઈ જાય, આમેથી મોટું સાધન આવતો હોય, નાનું સાધન આવતો હોય.
તો એક્સિડન્ટ ખાડાના લીધે થયો ને?
હા હા, ખાડાને લીધે.
ખાડાના લીધે એક્સિડન્ટ થયો ને? બરાબર છે.
અને જો ગ્રાન્ટ મંજૂર થઈ હોય તો આ નવીન રોડ તાત્કાલિક ધોરણે કરવામાં આવે એવી અમારી મોરવા હડફ તાલુકા તરફથી સર્વે મિત્રોની અરજ છે. અને બીજું કે જો આ રોડ અને આ ખાડા તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવશે નહીં તો ટૂંકા સમયગાળાની અંદર અમે રસ્તા રોકો આંદોલન કરીશું અને આનો સખતમાં સખત વિરોધ કરીશું.
લગ્ન નોંધણી બાબતે અમે આવેદન આપ્યું આજે. એમાં લગ્ન નોંધણીની અંદર તેમજ ઘણી બધી જગ્યા પર આદિવાસી સમાજને હિન્દુ તરીકે ગણવામાં આવે છે, જ્યારે આદિવાસીને 1955 અને 1956ના હિન્દુ અધિનિયમ અને ઉત્તરાધિકારી નિયમ પ્રમાણે આદિવાસી ને એ નિયમો લાગુ પડતા નથી. છતાં પણ સરકાર દ્વારા અને એન can પ્રકારે આદિવાસી સમાજને હિન્દુ તરીકે ઠેરવવાની એક કોશિશ થઈ રહેલી છે. તે બદલ અમે મામલતદાર સાહેબને આજે આવેદન આપ્યું અને જે હિન્દુ શબ્દ છે એ જગ્યા પર આદિવાસી ભીલ શબ્દ ઉમેરવા માટેની અમારી માંગ છે.
મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી રમણભાઈજી બારિયા. આજે સંતરોડથી સંતરામપુરનો રોડ એવી બિસ્માર હાલતમાં છે ને કે આ રોડ ઉપર એટલા ઊંડા ખાડા અને મોટા ખાડા પડી ગયા છે. આ ખાડાની અંદર વારંવાર બાઇક વાહનવાળા અને મુસાફરોને બહુ પરેશાની થાય છે અને કારણ કે ત્યાં ખાડાની અંદર બાઇકો જવાથી અકસ્માત થાય છે અને અકસ્માત થવાથી જીવ બી જાય છે. અને હાલમાં એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે આ રોડ ઉપર જો સગર્ભા બેનને લઈને આપણે દવાખાને જવાનું હોય ને તો કાચી સુવાવડ બી થઈ જાય છે, એની સાથે સાથે જો બાળક બચી જાય તો બચી જાય છે, નહીં તો બેનને બી એ થઈ જાય છે. અને દવાખાનામાં બી જવાનું હોય તો 1 કલાકનો રસ્તો નીકળી જાય છે. એટલા માટે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી તેમજ મોરવા હડફ તાલુકાના સર્વે સમાજના ભાઈઓ મળી અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે ટૂંકા ગાળાની